પાકડિયા દોવા ઢોર. લાંબી લાંબી છેડે દોવે ઓલો હરજી હરજી, લાંબી લાંબી છેડે દોવે દોવે, દૂધડા લઈ પાછો આયલો લો હરજો હરજી, દૂધડા લઈ પાછો આયો રે રે. પાકડાએ દૂધડા દીધા પીરો રામદેવ, પાકડાએ દૂધડા દીધા રે. આ મારા નાથ નાથ. અરે હા, લ્યો બાળક, આ મારા પાકડાના દૂધ.
અરે હા ભગત, ઘણા સમયથી તમે પણ તમારા બકરાના દૂધ નહીં પીધા હોય તો લ્યો તમારા બકરાના દૂધ.
અરે હા, મારા પાકડા બકરા હતા એ દૂધ નતા આપતા, હે એને આજ દૂધ આપ્યા. તો હે બાળક, હું તમને જે કઈ પૂછું એનો સત્ય જવાબ તો દેશો ને?
અરે હા ભગત.
અરે હા, એક કોણ તમે બાળક, એક કોણ તમે યુવાન, આપ ક્યાંથી આવો છો, ક્યાં જાઓ? કોણ તમે બાળક, કોણ તમે યુવાન, ક્યાંથી આવો છો, ક્યાં જાઓ છો? કોણ મારા માતા પિતા, શું એમના નામ ભલા?
અરે હા ભગત, હું કહું ને તમે સાંભળજો હો.
હા મારા નાથ, હા
એ દ્વારકાથી આવું છું ને પોકરણગઢના ગામ.
હા, પીર બ્રહ્મણ,
એ દ્વારકાથી આવું છું ને પોકરણગઢના ગામ.
જય હો.
એ માતા મારા વીરમદેવ ને પિતા અજમલરાજ. એ રાધા રામની સગુણા તણે મારી બેન. એ વીરા મારા વીરમદેવ ને રામદેવ મારા નામ.
અરે હા મારા નાથ, તમે નાના હતા અને તમ અમે તમને ઓળખ્યા નહીં. પ્રભુ, આટલો ગુનો મારો માફ કરો.
અરે હા ભગત, ભગતના માટે ગુના તો સદાયને માટે માફ હોય છે. અરે હા ભગત, આ વગર અગોર વગડાની અંદર તમે એકલા. આજ ભગત હું તો કહું ને તમે સાંભળો.
હા મારા નાથ.
એ બાબા રામદેવ પરણાવે, એ તને ભાલા વાળો પરણાવે.
હા બાપા.
એ તને રામદેવ પરણાવે, તને ભાલા વાળો પરણાવે, તને પરણો મારા, પરણો મારા.